ડબોઈના રંગોપવન ભાગમાં આવેલો નગરપાલિકા સંચાલિત પાણીનો સમછેલા કેટલાય સમયથી બિસ્માર હોવાને કારણે ખુલ્લો હોય સંપમાં ધૂળ કચરો જીવજંતુઓ સહિતની ચીજ વસ્તુઓ ભળીને પાણી દૂષિત થવાની વિધિ સેવાઈ રહી હોય નગરજનોની રોગચાળો ફાટી નીકળવાની ચિંતા સતાવી રહી છે ડભોઈનગરના રંગોપવન સરદારબાગ ખાતે નગરપાલિકા સંચાલિત નગરની પંદર ઉપરાંત સોસાયટીના બે હજાર જેટલા વાસીઓને પાણી પૂરો પાડતો સમ કેટલાય સમયથી ઉપરના સ્લેબ સહિતનો ભાગ તૂટી જવાથી બેસ્માર હાલતમાં છે જેના પરિણામે ખુલ્લા સંપમાં કચરો થોડ સહિત જીવ જંતુઓનો ઉપદ્રવ જોવા મળી રહ્યો છે અને નગરના વિવિધ વિસ્તારના લોકોને રોજિંદાપણે નગરપાલિકા દ્વારા સંપનું પાણી ફાળવવામાં આવતું હોય હાલ ચોમાસાની ઋતુને ધ્યાનમાં રાખીને નગરજનો રોગચાળો ફાટી નીકળવાની દહેશત વ્યક્ત કરી રહ્યા છે નગરપાલિકા તંત્ર દ્વારા આ બેસ્માર સંપની બાજુમાં જ નવા સંપનું નિર્માણ થઈ રહ્યું છે પરંતુ તે કાર્યરત થતાં હજુ પણ કેટલોક સમય નીકળે તેમ છે ને હાલ કાર્યરત કરેલા આ સંપમાં નગરજનોને ફાળવવામાં આવતા પાણીના પરિણામે રોગચાળો ફેલાય તે પહેલા ખુલ્લા સંપની સાફ સફાઈ સહિત સંપની નેટ કે પ્લાસ્ટિક દ્વારા ઢાંકવામાં આવે તેવું સૂર નગરજનોમાં ઉઠવા પામ્યું છે